ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે હતા જામનગર, આપણી exam ચાલુ હતી, જો કે ખબર જ છે, બ્લોગમાં આગળ વાત કરી હતી એમ. અને આ રહ્યું આપણું 9151, only one and piece. હા, આડાવરું થઈ ગયું બોલવામાં.
अरे, कहना क्या चाहते हो?
તો ચાલો, થોડું ઘણું સાફ સફાઈ કરીને આપણે જાય જામનગર સિટીની અંદર. હવે કાલે એક છેલ્લું પેપર છે, પેપર બધા પૂરા થઈ ગયા એટલે થોડીક આનંદ પણ દેખાય. તો ચાલો મળીએ સિટીમાં. આપણે બ્લેક શર્ટ લેવાનો હતો, માત્ર ને માત્ર વન પીસ ઓનલી, તો લીધો હવે. ચાલો મળીએ થોડી વાર પછી. ચાલો કાઢીએ આપણા બ્લેક ઘોડાને, 9151. ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે exam કોલેજની પૂરી કરીને પાછા આવી ગયા ગામડે જામનગરથી. અને આ કંઈક ધાણી તો એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, ફૂલ પણ ઉઘડવા માંડ્યા હવે. જોરદાર થઈ ગયા. આપણે 7-8 દિવસ ખાલી પરીક્ષા દઈને આવ્યા છે. અને આ રહી આપણો ચેતક, એમાં ત્યાં ટોલી જોડેલી છે. તો હવે ટોલીને છોડાવીને પછી આપણે બીજી વાડીએ જાય, જે આપણે કપાસવાળામાં ચૈણા આવ્યા હતા ને એમ હાથી હાંક્યું હતું, જો કે આગળ વ્લોગમાં આવ્યું હતું એકવાર. તો ચાલો ત્યાં જઈએ અત્યારે ટ્રેક્ટર લઈને, ટ્રોલી છોડી લઈ પહેલાં અને પછી સૈણામાં હાથી ચાલુ કરી. તો ચાલો પહેલાં ટ્રોલી છોડી લઈ, પછી મળી. આપણા સૈણામાં ટ્રેક્ટર હાંકતા હતા, તો એમ થયું કે હાલો ટ્રેક્ટર હાંકતા હાંકતા આમાં આપણે ચક્કર મારી આવી. ઘણા દિવસથી આવ્યા નહોતા, exam દેવા ગયા હતા એટલે. ચેક કરો તમે ખાલી, જોવો કેમ છે વ્યૂ, બધી બાજુ લીલું લીલું. અને ફાલ જો, સૈણા સૈણા, જ્યાં જોવો ત્યાં ઢગલા મોટે ફાલ છે. કીધું ચાલો કે આપણે આટો મારી આવી, ટ્રેક્ટર તો પછી હાલશે, પણ પેલા જોઈ આવી કેવાક છે ચૈણા એમ. ચૈણામાં કાંઈ ઘટે નહીં, એક નંબર. ઘણા દિવસે આપણે આવ્યા નહોતા, કેમ કે exam દેવા ગયા હતા ને, એટલે ફાલ ઘણો પણ થઈ ગયો છે અને એમાં માલ પણ ઘણો જાજો આવી ગયો એવું દેખાય છે. નકર પહેલાં તો ખાલી હવા જ હતી, વધારે કંઈ માલ હતો નહીં, પણ હવે માલ પણ થવા માંડ્યો છે ધીરે ધીરે. અને એ રહ્યો આપણો ચેતક, ચાલુ કર્યું, અડધે સુધી પહોંચાડ્યું. ચાલો ત્યાં જઈને મળી. જો કંઈક આ રીતના હાથી હાંક્યું, આ વચમાં પારી હતી, પહેલાં આપણે નહોતું આવેલું, અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. સા જો એકદમ સીધો, જો કે થોડી ઘણી ગોલાઈ છે એમ તો. આ રીતના અત્યારે ચાલુ કર્યું આપણે હાથી હાંકવાનું. આ રહ્યો આપણો ચેતક. ચાલો બતાવું કઈ રીતના હાલે.
આ પારી જે હમણાં ટ્રેક્ટર હાલશે એટલે ભૂંહાઈ જાય. તો આ રીતના વચમાં પણ બલૂન આપણે રાખી દીધું. હજી વખતે નહોતું આવેલું, પણ આજે વખતે કમ્પ્લીટ આવેલું જાય, કેમ કે ચણા મોટા થઈ ગયા એના હિસાબે. તો આવો કંઈક વ્યૂ છે અત્યારે. This is Chetak. ચાલો, વાવતીનું બાકી છે એટલું હાકી લઈ એટલે કામ થાય પૂરું. ચાલો, હવે ધીરે ધીરે ચાલુ કરી દઈ. જો ઓલા ચણા છે આપણા, એ ચણામાંથી અહીંથી થઈને ટ્રેક્ટર લીધો, કેમ કે ઓલા આ જે આગતરા ચણા છે એ પાયલ છે. હવે તમે ખાલી જુઓ રસ્તો કેવો છે ને, કઈ રીતના આપણે ટ્રેક્ટર કાઢી, કેમ કે બે બાજુ ખેતરમાં બે બાજુ આપણે હમણાં જ પાણી પાયેલ છે. આમાંય તે આગળના વ્લોગમાં આપણે દેખાડ્યું હતું કે લેવલ કર્યું હતું ટ્રેક્ટરથી. આ તો એટલામાં પાછું આપણે ખાલી એમને એમ જવા દીધું, પાણી કાંઈ વાવ્યું તો છે નહીં. અને આ બાજુ પાણી હમણાં જ પાયેલું છે, દેખાતું છે લીલું છે. તો ટ્રેક્ટર આપણે કઈ રીતે કાઢી જુઓ, છેટા માથેથી થાય. આ એક જ રસ્તો છે, બીજો એક રસ્તો જ નથી. ટ્રેક્ટર થઈ ગયું હવે એક બાજુ. આ આપણો રસ્તો આ રીતે બનાવે. છેટામાં વધારે પાણી ભરાય એટલે આ બાજુના શેણા થોડાક ઓલા થઈ ગયા છે, ફૂલ પાકી ગયા હોય એના જેવા લાગે. આ આપણો સ્ટેટ હાઈવે, નવો નવો રસ્તો. તો થોડાક શેણા ઉપાડ્યા, જો આવો કંઈક ફાલ છે આમાં. હજી તો થોડા થોડા કાચા છે, પણ આ હેઠા બાજુ ને ઓછું ક્યાંક ક્યાંક પાણી ગયું હોય, અહીંથી ઉપાડ્યો આપણે છોડવો. એટલે આમ વધારે દાણો પાકેલો હોય, કેમ કે પાણી ઓછું અહીં પહોંચ્યું હોય એટલે હેઠા બાજુ. તો આવો કંઈક ફાલ છે, કોમેન્ટ કરી દેજો કેવો છે. અને આ રહ્યું આપણું ટ્રેક્ટર. ચાલો હવે નીકળીએ આપણે ઓલી વાડી બાજુ. તો ચેતકને આપણે અત્યારે રાખી દીધો વાડીએ અને આ રહ્યું આપણું ખેડૂત પુત્ર. તો ચાલો, હાથીનું કામ પૂરું થઈ ગયું ને હવે આપણે જાશું ઘર બાજુ. તો આ સાથેનો વ્લોગ વીડિયો આપણે પૂરો કરી દઈએ, તો કેવું રહે? તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી બધાને.